નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખી એને કઈ કઈ જગ્યાએ પ્રોબ્લેમ થાય હું તમને સમજાવું. કઈ કઈ જગ્યાએ ભાઈઓ બહેનોને પહેલેથી શીખતા હોય ને પ્રોબ્લેમ થતો હોય, કેમ કે આર્મોલ કયો કે પછી તમે બાયગાળો કયો કે મૂંઢાકાર કયો કે જે એનું માપ લઈ ને સ્લીવનું કટિંગ કરવામાં બહુ પ્રોબ્લેમ થતો હોય, તો હું તમને આજે લાઈવ પ્રૂફ બતાવીશ કે કેવી રીતના તમારે આર્મોલ માપવાનો અને કેવી રીતના કટિંગ કરવાનું. ઘણા બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ તમે કાપડને પહેલેથી પાથરીને વ્યવસ્થિત અમને બાયનું કટિંગ બતાવો, એમ કે બાયનું કટિંગ અઘરું લાગતું હોય છે ને એક તો આ બાય ગાળો મૂંઢાકાર માપવામાં બહુ પ્રોબ્લેમ થતો હોય, તો કેવી રીતના તમારે માપવું ને કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવીશ. તો આ રીતે મેં મેઝર ટેપ લીધી, ખુદ હું મારું માપ લઈને તમને બતાવીશ. આ રીતે આપણે આર્મોલ માપવાનો છે, બરોબર? આ રીતે જે આંકડો આપણો આવતો હોય તે પ્રમાણે આપણે માપ લઈ લેવાનું છે. આ રીતે આવે છે આપણે 14, બરોબર? તો હવે કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવીશ. 14નો આપણો મારે આ આર્મોલ મેં માપ્યો મારો પ્રત્યક્ષ માપનો, તો મારે 14 ઇંચ આવ્યું, બરોબર? તો હવે કઈ કઈ ભાગમાં કેવી કેવી રીતના પાથરી ને તમને હું લાઈવ પ્રૂફ બતાવું કે કેવી રીતના તમારે કટિંગ કરવાનું છે. સ્લીવનું આપણે જે શેપ છે એ સેમ રહેશે, પણ આપણી લંબાઈમાં વધઘટ થતો હોય છે. જે આપણી કુર્તી છે એની લંબાઈ તમે સ્લીવની કોઈ બી રાખી શકો, તમે 3, 4, 10 કે પછી 14 કે 15 કે 16 કોઈ બી રાખો, પણ તમારો મૂંઢાકારનો શેપ તો એક જ સરખો આવશે. ને તમને તે પણ બતાવીશ કે મેં આ પ્રત્યક્ષ માપ લીધું, બરોબર? પરોક્ષ માપમાં તમારે શું શું કઈ કેવી રીતના માપ લઈને કટિંગ કરવું તે પણ હું તમને સમજાવીશ આજના વીડિયો. તો આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે મેં કાપડનો એક ટુકડો લીધો, તમે જોઈ શકો છો આ રીતે નાનો ટુકડો લીધેલો છે. હવે કાપડને ફોલ્ડ કેવી રીતના કરવું તે તમને સમજાવું. મેં આ એક વખત ફોલ્ડ કરી લીધું, બરોબર? ઘણી બહેનોને આ રીતે કોમેન્ટ આવે છે કે મેડમ તમે આ રીતે પહેલેથી એકો એક સ્ટેપ શીખવાડો સ્લીવ માટે, બાય માટે, તો તમે આજે એ વસ્તુ શીખી શકો. તમે આ વિડીયો જોઈને તમને ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય કે બાયમાં કેવી રીતના કટિંગ કરવું, મૂંઢાકાર કેમ લેવો, કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમે ઇઝીલી શીખી શકશો એવી પદ્ધતિથી હું તમને બતાવું. આ એક વખત ગળીમાં ફોલ્ડ કરી લીધું, એ જ રીતે આપણે બીજી વખત ફોલ્ડ કરી લીધું, બરોબર? આ રીતે એટલે આપણા 4 પાર્ટ થવા જોઈએ, બરોબર? એટલે આપણી બે સ્લીવ થાય, આ ગળીવાળો ભાગ છે. હવે ત્યાંથી આપણે લંબાઈ લેવાની છે, બરોબર? તો લંબાઈ આપણે જે બી રાખવી હોય, તમે 5 રાખો તો તમારે 1.5 ઇંચ વધારી લેવાનું. સ્લીવ આપણે અસ્તરવાળી હોય તો અડધો ઇંચ, બરોબર? હંમેશા હું વિડીયોમાં બોલું તે રીતે. તો આપણે 5ની સ્લીવ રાખવી, બરોબર? તો 6.5, 1.5 ઇંચ મેં એક્સ્ટ્રા લઈ લીધું આ રીતે.
આ રીતે મેં લઈ લીધું, બરોબર? આ રીતે માર્કિંગ કરી લીધું. હવે આપણો મૂંઢાકાર કેટલો છે? 7. આપણે 14 હતો, બરોબર? 14નો અડધું લેવાનું તમારે, તો 7. તમારો જે મૂંઢાકાર હોય તેનું તમારે અડધું લેવાનું, બરોબર? આ 7, આ 7 આપણે માર્કિંગ કરી લઈએ, સીધી લાઈન ડ્રો કરી લઈએ. હવે તમારે સિલાઈ માટે જેટલું ઉમેરવું એટલું, તમે જે કુર્તી હોય તમે જેટલું ઉમેરેલી હોય તે પ્રમાણે તમારે ઉમેરેલી, એક ઉમેર્યો હોય દોઢ, તો તમારે એ ભૂલવાનું નહીં કે જેટલું તમે કુર્તીનું કટિંગ કરેલું હોય કે બ્લાઉઝનું, તેમાં કેટલું તમે સિલાઈ માટે ઉમેર્યું એ તમારે અહીંયા ઉમેરી દેવાનું. તો આમાં હું 1 ઇંચ ઉમેરું છું, કેમ કે આ સિલાઈ માટે મારે 1 ઇંચ પૂરેપૂરો આવે છે. તમારે સ્લીવ ઘટતી હોય તો તમારે કઈ કઈ જગ્યાએ સાંધા લગાવે તેનો હું એક વિડીયો અપલોડ કરીશ ટૂંક સમયમાં જ, કે કેવી રીતના તમારે સ્લીવ ઘટતી હોય તો કેવી રીતના તમારે શેપ લેવો, સાંધા લગાવવા, બધું ઇઝીલી આ રીતે સમજાવીશ, બરોબર? હવે આપણે જે સ્લીવની મોરી, તો મોરી તમે જે તમારી હોય 10 તો 5, 12 હોય તો 6, એ રીતે તમારે લેવાનું, એનું અડધું. તો આપણે 5ની મોરી, બરોબર? 1 ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે આપણે લઈ લીધું, બરોબર? હવે આપણે શેપ આપવા માટે તો મોટી સ્લીવ હોય તો તમારે 3 ઇંચ લેવાનું, નાની સ્લીવ હોય તો 2.5 ઇંચ. અહીંયા 2.5 ઇંચે મેં માર્કિંગ કરી લીધું ને આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ, બરોબર? આ રીતે લઈ લીધું. હવે આપણે સ્લીવની આ મોરી માટે 1 ઇંચનું આ માર્કિંગ કરીને તમને તે પણ બતાવી દઉં. એટલું આપણું અહીંયા નીચે ફોલ્ડ થશે, એની પણ આપણે લીટી એક લાઈન ડ્રો કરી લઈએ આ રીતે. ને આ આપણું ફિટિંગ માટેનું માર્કિંગ થશે આ રીતે. તમે જોઈ શકો છો હું કેમ બતાવું છું, એ રીતે તમારે બધાય પોઈન્ટને ધ્યાનમાં રાખીને કટિંગ કરવાનું છે આ રીતે, બરોબર? આ રીતે આપણું માર્કિંગ થશે આ સિલાઈ માટેનું ને આપણું ફિટિંગ માટેનું. હવે આપણે શેપ આપવો, બરોબર? તો આપણે આ જે 1 ઇંચ છોડેલું છે, આપણે 2.5 ઇંચનું એ લાઈન આ રીતના ડ્રો કરી લેવાની આ રીતે. ને અહીંથી તમારે 1થી 1.5 ઇંચ અહીંયા લઈ લેવાનું, આ રીતે 1.5 ઇંચ, બરોબર? હવે આપણે શેપ આપવાનો છે, તો શેપ કેવી રીતના આપવાનો છે? આ રીતે એકદમ સુંદર રીતે શેપ આપવાનો. હવે આપણે પેલો શેપ આપી દીધો, બરોબર? આપણે આ પાછળના ભાગે જશે. હવે આગળનો શેપ આપણે અહીંથી સ્ટાર્ટ કરવાનો છે, તમારે અહીંયાથી નથી લેવાનું. તો તમારે જે તમે ફિટિંગ કરશો કુર્તીનું ને સ્લીવનું, ત્યારે તમારો નાનો મોટો ભાગ થશે, એટલે તમારે શેપ જે આપો છો તે તમારું સિલાઈનું આ રીતના એક સરખું રાખી બંને પાર્ટ ને પછી તમારે શેપ આપવાનો. એ ખાસ ધ્યાન દેજો, કેમ કે તમે જ્યારે ફિટિંગ કરો છો ત્યારે તમારે આગળ પાછળ ભાગ થશે. એનો પણ પ્રોબ્લેમ તમને હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતના હું વિડીયો અપલોડ કરીશ કે કેવી રીતના સ્લીવમાં તમારે કુર્તીનો જે બંને પાર્ટ ને તમારા સ્લીવના બંને સાંધા એક સરખા આવવા જોઈએ. એવી જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે છે, મને ખ્યાલ છે એને પ્રોબ્લેમ થતો જ હશે. આ પ્રોબ્લેમ હું કહું છું એ તો હું તમને એને સોલ્યુશન બતાવીશ. આ રીતે આપણી સ્લીવ કમ્પ્લીટ થઈ ગઈ, બરોબર? હું તમને કટિંગ કરીને બતાવું કે કેવી રીતના એનું કટિંગ થશે. પહેલાં આપણે બહારનો શેપ કટ કરી લીધો, આ વિડીયો જોઈને તમે બધી વસ્તુ સમજી ગયા છે ને ન સમજાય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, હું રિપ્લાય દઈશ. ને તમે આ રીતના વિડીયો જોઈને શીખજો ને કોમેન્ટ કરજો ને લાઈક કર. ઘણા બહેનો મને સરસ સરસ કોમેન્ટ કરે છે તો મને ખુશી થાય છે કે મારા વિડીયો જોઈને કંઈક શીખે છે મારી બહેનો. આ રીતે આપણે થઈ ગયું એક કટિંગ. હવે આપણે બીજું આગળનો શેપ આ અહીંયાથી કટિંગ કરવાનો, જ્યાં આપણે શેપ આપ્યો એ જ, બરોબર? એ ખાસ ધ્યાન દેજો, આ ભાગથી નથી કટિંગ કરવાનો, જ્યાં આપણે પોઈન્ટ આપ્યો છે ત્યાંથી જ આપણે કટિંગ કરવાનું છે. આ આપણા બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ. સિલાઈ માટેનું જે ઉમેર, આ બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ, આગળ પાછળ નહીં, તો તમારે પ્રોબ્લેમ થશે, બરોબર? આ રીતે આપણે માર્કિંગ કરી લીધું. અહીંયા પણ તમે માર્કિંગ કરી શકો ફિટિંગ માટેનું, તો તમને ખ્યાલ આવે કે અહીંથી આપણે ફિટિંગ કરવાનું છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો, સરળ રીતે મેં બતાવી દીધું. હવે આપણે જોવાનું છે કુર્તીનું પોરક્ષ માપ. કુર્તી તમારે સીવેલી તમને કોઈ આપેલી હોય તો એનું કેવી રીતના માપ લેવું મૂંઢાકારનું. આ મેં કુર્તી લીધી, બરોબર? આ રીતે મારી કુર્તી સીવેલી છે. હવે હાલો એનું તમને બતાવું. હું ઘણા વિડીયોમાં આ રીતના પણ બતાવું છું કે આ રીતે 6 ઇંચ તમે લઈને પણ કરી શકો, બરોબર? એ રીતે તમે કન્ફ્યુઝ હોય, ઘણા ભાઈઓ બહેનો કન્ફ્યુઝ થાય જ છે, તો હું તમને બતાવું કે આપણે પ્રત્યક્ષ માપ લીધું એ રીતે પોરક્ષ માપ લઈ લઈએ, બરોબર? અહીંથી આપણે સ્ટાર્ટ કરવાનું મેજર ટેપથી. આ રીતે આર્મોલને માપી લઈએ. આ રીતે ફરતો આપણે આર્મોલ માપી લેવાનો છે. તે જે આંકડો આવે છે તમે જોઈ શકો છો 15 ઇંચ, બરોબર? તો આપણે જે મેથડ આમાં અપનાવી છે આપણે એ જ રે આપણે મેથડ અપનાવવાની છે, બરોબર? હવે 15નું અડધું કેટલું થાય? 7.5, બરોબર? તો 7.5 માર્કિંગ કરવાનું, સિલાઈ માટેનું ઉમેરી લેવાનું. આ રીતે તમે કરી શકો, બરોબર? મેં તમને બંને પદ્ધતિ બતાવી દીધી, એ રીતે તમારે કરવાનું છે, બરોબર? ફરતું આપણે માપી ને પછી તમારે અડધો ભાગ કરીને મૂંઢાકાર લેવાનો છે. તમને સમજાઈ ગયું છે મેં જે રીતે બતાવ્યું છે. હવે તમને હું બ્લાઉઝનું નેક્સ્ટ વિડીયામાં બતાવીશ કે કેવી રીતના તમારે એનું માપ લઈને કટિંગ કરવું, એમાં કયો કયો ફેરફાર આવશે એ તમને હું સમજાવીશ. આ રીતે મેં સરળ રીતે તમને બતાવી દીધું કે કેવી રીતના તમારે સ્લીવ હોય તો માપ લઈ પ્રત્યક્ષ લાવીને તમને મેં પ્રૂફ કરીને બતાવી દીધું કે આ રીતે તમારી સ્લીવ તૈયાર થશે ને ઘટતી હોય તો શું શું પ્રોબ્લેમ થાય એના હું વિડીયા સમય મળતા મળતા તમને બધા વિડીયો અપલોડ કરીશ. ને લાઇક કરવાનું ન ભૂલતા ને કોમેન્ટ જરૂર કરજો વિડીયા તમને કેવા લાગે છે. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.